ધાનેરા તાલુકાના માલોત્રા ગામે મામલતદાર શ્રીના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ. આજરોજ ધાનેરા તાલુકાના માલોત્રા ગામે રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં ધાનેરાના મામલતદાર સાહેબ શ્રી જે આર મહેતા અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને વિવિધ અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. ગ્રામીણ વિસ્તારની મુશ્કેલીઓ દૂર કરવા ગામના પ્રશ્નો, રજૂઆત અને ફરિયાદો સાંભળી સરકારી લાભ, સહાય યોજના અને માહિતગાર કર્યા હતા. જેમાં ગામના લોકોની સમસ્યા સાંભળી મામલતદાર સાહેબશ્રી તેમજ અન્ય અધિકારીશ્રીઓ તમામ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવા બાહેધરી આપી હતી.
આજે રાત્રે માલોત્રા ગામની અંદર રાત્રે સભા રાખેલી હતી. એમાં મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પાણી પુરવઠા સાહેબ, વિદ્યુત બોર્ડના સાહેબ બધાની હાજરીમાં અને ગામના બધા લોકોની હાજરીમાં બહુ સારો કાર્યક્રમ થયો અને ગામ લોકોએ જે બેને અને સાહેબે સમજાયા બરોબર સમજ્યો, એમને સ્કીમ સરકારની શું ચાલી રહી છે એમાં બરાબર માહિતી કે થયા, જાગૃત થયા અને ગામ લોકોનો પણ પ્રશ્ન સાહેબ શ્રી સાંભળ્યો અને ગામની રજૂઆત સાંભળી.
મામલતદાર સાહેબ ધાનેરાના અધ્યક્ષ સ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં માલોત્રા ગામની થોડા વસ્તી લોકો હાજર રહ્યા અને જેમના જેમના પ્રશ્નો હતા એમણે મામલતદાર સાહેબને રજૂઆત કરી. એના મામલતદાર સાહેબે એમના જે પ્રશ્નોનું તે સ્થળ ઉપર નિરાકરણ કર્યું છે અને જે ગ્રામ પંચાયતના પ્રશ્નો હતા એમે એમને સારી રીતે સાંભળ્યા છે અને હવે ટૂંક સમયમાં એનું પણ નિરાકરણ આવી જશે.